Amrutpushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ ભાઈને આવ્યા હતા તેર દિવસ પહેલાં અમૃત પુષ્પ લેવા માટે અને આજે પાછા આવ્યા છે. એમને કોને તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ રવિભાઈ પીઠડિયા.
હા, શું તકલીફ હતી તમારે? કોના માટે લઈ ગયા હતા?
હું મારા મમ્મી માટે લઈ ગયો હતો.
હા, અને શું તકલીફ?
એને કેન્સરની તકલીફ હતી.
હા.
દવાખાને દોઢ દોઢ મહિનાથી એમ જતા હતા.
હા, દવાખાને જતા હતા, દાખલ થયા હતા.
છેલ્લે દાખલ થયા હતા, દોઢ દી દાખલ રાખ્યા.
હા,
પછી રિપોર્ટ કર્યો, એમાં અમને ના પાડી દીધી કે આ ઈલાજ નહીં થાય, કે ઓપરેશન નહીં થાય આ.
આનું ઓપરેશન નહીં થાય, ઈલાજ કાંઈ છે નહીં.
પછી અમને તમારું મળ્યું અમે યુટ્યુબમાંથી, એ પછી તમારો કોન્ટેક કર્યો અને અમે લઈ ગયા.
હા હા.
ભાઈ, તેરથી ચૌદ દિવસમાં અમને નેવું ટકા જેટલો ફેર પડી ગયો છે.
જીભમાં જે આપણે સોપારી જેવડી ગાંઠ હતી
જીભમાંથી સોપારી જેવડી ગાંઠ હતી એ હાવ વહી ગઈ છે.
વહી ગઈ છે,
હા, અને સેજ નોર્મલ લાલાશ જેવું છે, બીજું કંઈ.
લાલાશ જેવું છે, ગાંઠ તો ઓગળી જ ગઈ ટૂંકમાં, જીભ જેવી જીભ થઈ ગઈ છે.
ગાંઠ તો ઓગળી ગયા. હા,
હવે અહીંયા તેર દિવસ પહેલાં આવ્યા હતા, અહીંયા શું હાલાત હતી?
તેર દિવસ પહેલાં ત્યારે ઓમ બોલી નહોતા શકતા, ખાઈ નહોતા શકતા, ખાવાનું બંધ થઈ ગયું હતું.
ખાઈ નહોતા શકતા. હા, ખાવાનું બંધ થઈ ગયું હતું ને?
એ બધું હરવે હરવે પાછું ચાલુ થવા માંડ્યું.
હા, કેટલા દિવસે ખાવાનું ચાલુ કર્યું?
ખાવાનું ચાલુ કર્યું એ બે ત્રણ દિવસ પછી, બે ત્રણ દિવસ દુખાવો સખત રહેતો હતો.
બે ત્રણ દિવસ. અને દુખાવો સખત રહેતો હતો ને? તો દુખાવો કેટલા દિવસમાં બંધ થઈ ગયો?
દુખાવો ત્રણ દીમાં બંધ થઈ ગયો, ત્રણ જ દિવસમાં બંધ થઈ ગયો.
ત્રણ જ દિવસમાં બંધ થઈ ગયો. અને અહીંયા આવ્યા ત્યારે પાણી પણ નહોતું પીવાતું ને?
પાણી નહોતું પીવાતું, જમવામાં તકલીફ પડતી હતી.
હા. તને શું થાય? તારા મમ્મી થાય? શું થાય?
હા, મારા મમ્મી થાય.
આ એમના મમ્મી છે. આ અત્યારે જેવું અત્યારે મોઢું છે એવું પહેલાં કેવું હતું આવ્યા ત્યારે? લાઇટમાં હતું?
ના રે ના.
આ બોયલા એ બોલી શકતા?
ના ભાઈ.
હવે તમને આવ્યા ત્યારે શું શું તકલીફ થતી હતી?
એ આમ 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 બેચેન જેવું થતું હાવ એમ.
હા, અને પથારી વસ હતા ને, સૂતા જ રહેતા હતા,
હા, સૂતી જ રહેતી હાવ, કામ કરવાની હિંમત ન થતી, એવું થતું હાવ.
કાંઈ કરતા નહીં, ખવાતું પીવાતું નહીં.
ના રે ના. ના ના.
હવે કેટલા દિવસે ખાવાનું ચાલુ કર્યું?
હે, આ દવા લેવા પછી બે ત્રણ દીમાં.
બે ત્રણ દિવસમાં ખાવાનું ચાલુ કર્યું.
હા હા.
તો આજે તેર દિવસથી અત્યારે કેટલું ખાવ હવે?
હે, અત્યારે બે રોટલી ખાઈ જાઉં.
બે રોટલી ખાઈ જાઓ.
હમ.
અને હવે કામ કેટલા દિવસે ચાલુ કર્યું કામ કરવાનું?
હે, કામ તો એ બે ત્રણ દી નહોતું કર્યું, પછી તે હમ.
પછી મહિના કરવા ટૂંકમાં દોઢ મહિનાથી કાંઈ કર્યું નહોતું ને?
હમ હમ.
ત્રણ દિવસ પછી દુખાવો વહી ગયો એટલે કામ કરવાનું ચાલુ.